નમસ્તે મિત્રો, સાદું વ્યાજ શોધવાના પ્રશ્નો જોઈએ. એ એક આપેલું છે કે ચૌદસો રૂપિયાનું આઠ ટકા લેખે છ માસનું સાદું વ્યાજ. અહીં જો મહિના શોધવાના છે. સૌથી પહેલાં પી, આર, એન અને આઈ. પીની કિંમત કેટલી આપેલી છે? ચૌદસો છે. આર એટલે કે વ્યાજનો દર આઠ ટકા આપેલો છે. હવે જો એન બરાબર સમય આપણે વર્ષમાં લીધા તો અહીંયા માસની અંદર આપેલો છે, છ આપેલા છે. છ શું છે? છ માસ. હવે માસને પછી એમાં કન્વર્ટ કરવાનું છે વર્ષની અંદર, તો છ ના છેદની અંદર મૂકી દેવાના બાર. હવે જો આઈ બરાબર આપણે શોધવાનું છે, બસ એ જ રીતે વ્યાજનું સૂત્ર આઈ બરાબર પી આર એન છેદમાં મૂકી દેવાના સો. પીની કિંમત ચૌદસો છે ગુણ્યા આર, વ્યાજનો દર આઠ છે, અહીંયા છ છે, આપણે શું લીધું? છ ના છેદમાં બાર. છ ઉપર મૂકી દો, બાર મૂકી દો નીચે, ગુણાકાર સો જોડે. ખ્યાલ આવ્યો? જો માસમાંથી કન્વર્ટ કરવા માટે વર્ષમાં બાર વડે છેદમાં મૂકી દીધા. ભાગ ચાલે જો છ ગુણ્યા બે બાર, બે ઝીરો તો કટ થાય છે. અહીંયા જો બે ભાગ ફરી ચાલે છે, બે ચોક આઠ, ચૌદ ગુણ્યા ચાર, અહીંયા ચૌદ છે ગુણ્યા ચાર, છપ્પન રૂપિયા. એટલે કે ચૌદસો રૂપિયાનું આઠ ટકા વાર્ષિક વ્યાજના દરે છ માસનું સાદું વ્યાજ છપ્પન રૂપિયા થાય. બીજો ક્વેશ્ચન જોઈએ આવો છે. રૂપિયા છસોનું ફરીથી પી, આર, એન અને આઈ ચાર વસ્તુ છે. જે પૈસા આપેલા છે છસો અહીંયા લખી દઈએ, એ પી કહેવાશે. વ્યાજનો દર છ ટકા. એ જો ફરીથી ચાર માસ આપેલા છે, ચાર છે લખી દો પહેલાં ચાર માસ. આવી રીતે લખશો તો શું થશે? ડાયરેક્ટ આપણે સૂત્ર બનાવીને લખશું તો બદલાવાનો ચાન્સ છે રહી જશે, એટલા માટે ચારના છેદમાં બાર વર્ષ. આઈ તો શોધવાનો છે. ફરીથી આઈ બરાબર પી આર એન છેદમાં સો. પીની કિંમત કેટલી છે? છસો ગુણ્યા આર એટલે કે વ્યાજનો દર છ. ફરીથી અહીંયા જો ચારના છેદમાં બાર. જ્યાં સુધી પ્રેક્ટિસ કરતા હોય ત્યાં સુધી બધું લખીને કરવાનું. એક્ઝામમાં તમે ડાયરેક્ટ આવી રીતે લખશો તો પણ ચાલશે. ફરીથી જો બે ઝીરો અહીંયા કટ થાય છે, છ ગુણ્યા બે બાર, અહીંયા બેથી ભાગ બે જગ્યાએ ચાલે, ત્રણમાં ચાલે છે, અહીંયા છમાં ચારમાં ચાલે છે. બે ગુણ્યા બે ચાર, છ ગુણ્યા બે એટલે કે બાર રૂપિયા. આ શું મળ્યું? વ્યાજ. એટલે કે છસો રૂપિયાનું છ ટકા લેખે ચાર માસનું સાદું વ્યાજ બાર રૂપિયા થાય. આઠ હજાર રૂપિયાનું સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજના દરે એક વર્ષ અને ત્રણ મહિના શોધવાના છે. ફરીથી પી, આર, એન, આઈ ચાર વસ્તુ છે. પીની કિંમત આઠ હજાર રૂપિયા છે, સાત પોઈન્ટ પાંચ ટકા છે, સાત પોઈન્ટ પાંચ ટકા. એન છે એ જો એક વર્ષ ત્રણ મહિના છે, પણ એક વર્ષની અંદર બાર મહિના હોય, બાર પ્લસ ત્રણ કરીએ તો પંદર મહિના થઈ જાય. તો એને બીજી રીતે લખવું હોય તો પંદરના છેદમાં બાર આવી રીતે પણ મૂકી દેવાય. આઈ આપણે શોધવાનું છે. ફરીથી આઈ બરાબર પી આર એન છેદમાં સો. પીની કિંમત આઠ હજાર રૂપિયા સાત પોઈન્ટ પાંચ છે જો, અને બીજી રીતે લખવું હોય તો રીતે લખાય પંચોતેરના છેદમાં દસ, એટલે આપણે ગણતરી કરવામાં એકદમ ઇઝી થઈ જશે. પંચોતેર છેદની અંદર દસ ગુણ્યા એન પંદરના છેદમાં બાર. ફરીથી છેદમાં અહીંયા સો તો છે જ. જો જીરો જેટલા ઉડતા હોય એટલે કેન્સલ કરીએ, બે જીરો અહીંયા થાય છે, એક જીરો અહીંયા થાય છે, એ બાર છે અને પંદર છે, ત્રણ પાંચ પંદર, ત્રણ ચોક બાર. ફરી જો ચારે ભાગ ચાલે છે, ચાર ગુણ્યા બે આઠ. જો પંચોતેર ગુણ્યા બે કરીએ એના કરતાં જો પાંચ ગુણ્યા બે દસ થાય, ગુણ્યા પંચોતેર એકદમ ઇઝી થઈ જાય. પંચોતેર ગુણ્યા દસ કરીએ એટલે સાતસો પચાસ રૂપિયા. તો વ્યાજ કેટલું મળ્યું આપણને? સાતસો પચાસ રૂપિયા થાય. આવી જ રીતે જો તમારે jawahar navodaya તૈયારી કરી હોય તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ એકદમ સરળ રીતે શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરતા મિત્રો સાથે શેર કરજો.